નમસ્કાર મિત્રો, આજના સમાચાર દરેકે દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. આજે મોટા મોટા ફેરફાર, આંધી વાવાઝોડું સૌથી મોટા આજના સમાચાર રહેવાના છે. ચક્રવાત, વાવાઝોડું, આંધી, પવન સૌથી મોટી આગાહી આવી ગઈ છે. ફટાફટ આજના સમાચાર જાણી લેજો. તો એસટી બસની અંદર ફરીવાર ભાડું વધારી દેવામાં આવ્યું છે. મુસાફરો સૌથી મોટો ઝટકો, કેટલું ભાડું વધી ગયું તમામ મિત્રો આજના સમાચાર જાણી લેજો. તો બેંક ખાતા ધારકો સાવધાન, પહેલી તારીખથી હવે મિનિમમ બેલેન્સ જાળવજો. સૌથી મોટો ફેરફાર થઈ ગયો છે, તમામ ખાતા ધારકો જાણી લેજો. પશુપાલકો માટે આજથી નવો કાયદો પસાર થઈ ગયો, ખુશખબર આવી ગઈ છે, મોટા સમાચાર જાણી લેજો. ખેડૂતો માટે મોટી ખુશખબર આવી, આજના મોટા સમાચાર. તો મહિલાઓ, બાળકો, તમામ મિત્રો માટે આજે સૌથી મોટો નિર્ણય, તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં તમામ સમાચાર જણાવીશું. તો મિત્રો સૌથી પહેલા તમામ મિત્રો જાણી લેજો, ચક્રવાત બનવાનું છે, વાવાઝોડું બનવાનું છે. સૌથી મોટી આગાહી અંબાલાલ પટેલ દ્વારા આપી દેવામાં આવી છે. માર્ચ મહિનામાં આંધી આવશે તો દસ તારીખથી લઈને આઠ જૂનની અંદર ખતરનાક સાયક્લોન બનવાનું છે. અંબાલાલ પટેલે સૌથી મોટી આગાહી કરી નાખી છે. હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આગામી દિવસોમાં જોરદાર પવન ફૂંકાશે. કઈ કઈ તારીખે? તો અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ માર્ચના રોજ ગુજરાતના વિવિધ ભાગોમાં ભારે પવન ફૂંકાશે. દરિયા કિનારાના વિસ્તારો હશે ત્યાં વરસાદ પણ પડશે. ગાજવીજ સાથે વરસાદ અને પવન ફૂંકાય એવી આગાહી કરવામાં આવી છે. જે લગભગ સામાન્ય વિસ્તારોમાં દસથી પંદર કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે, તો દરિયાકાંઠાના વિસ્તારમાં ચાલીસ કિલોમીટરની ઝડપે જોરદાર પવન ફૂંકાશે. અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ તારીખ સાથે લખી લેજો. આંધી સાથે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. તો આ વચ્ચે દસ મેના રોજ દસ મેથી લઈને આઠ જૂન વચ્ચે ખતરનાક સાયક્લોન બનશે એવી પણ આગાહી અંબાલાલ પટેલે કહી દીધી છે. વાવાઝોડું બનવાની આગાહી પણ કરવામાં આવી છે. તો આજના સૌથી મોટા સમાચાર હતા. તો મિત્રો આજે બીજા સૌથી મોટા સમાચાર જાણી લેજો. એસટી બસમાં ફરીવાર ભાડું વધારી દેવામાં આવ્યું છે અને આજથી જ આ નવો નિયમ, નવો ફેરફાર લાગુ કરી નાખવામાં આવ્યો છે. ભાડામાં આજે ઓગણત્રીસ તારીખે મુસાફરોને મોટો ઝટકો આપી દીધો છે. gujarat રાજ્ય વાહન વ્યવહાર વિભાગ દ્વારા બસના ભાડામાં દસ ટકાનો વધારો ઝીકી દેવામાં આવ્યો છે. જ્યાં મિત્રો જીએસઆરટીસી દ્વારા જાહેરાત કરવામાં આવ્યો છે કે આ વધારો આજે રાત્રે એટલે કે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી લાગુ થઈ જવાનો છે, એટલે મધ્યરાત્રિથી લાગુ થઈ ગયો. એટલે આજે ઓગણત્રીસ તારીખથી આ વધારો લાગુ થઈ ગયો છે. તમે અત્યારે ચેક કરવું હોય તો કરી લેજો. પહેલાં જે તમારી ટિકિટો બતાવતી હશે, હવે તમે ટિકિટ બુક કરાવશો તો એના ભાવ તમને વધેલા જોવા મળશે. આજથી જ આ નવો ફેરફાર કરવામાં આવ્યો છે. જોકે અગાઉ હમણાં થોડા વર્ષોમાં જ ફેરફાર થઈ ગયો તો પહેલી ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ પચીસ ટકા ભાડું વધાર્યું હતું. ત્યારબાદ આ ફરીવાર બીજો મોટો ઝટકો મુસાફરોને આપી દીધો છે. આ વખતે દસ ટકા ભાડું વધારી દેવામાં આવ્યું છે. તો આજથી ગુજરાતના સત્યાવીસ લાખ મુસાફરોને મોટી અસર થવાની છે. આ સૌથી મોટા આજના સમાચાર કહી શકાય. તો તમારા તમામ મિત્રોને અત્યારે જ મિત્રો આ સમાચાર મોકલી દેજો, જેથી એમને પણ જાણ થઈ જાય. તો મિત્રો, આ તરફ ખેડૂતો માટે મોટા સમાચાર. ખેડૂતોને ત્રણસો રૂપિયાનું બોનસ જાહેરાત કરવામાં આવી છે. કેન્દ્ર સરકાર દ્વારા રવિ માર્કેટિંગ સિઝનના ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં મકાઈ માટે બે હજાર બસો પચીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, બાજરી માટે બે હજાર છસો પચીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, જુવાર હાઇબ્રિડ માટે ત્રણ હજાર ત્રણસો એકોતેર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, જુવાર માલદંડી માટે ત્રણ હજાર ચારસો એકવીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને રાગી માટે ચાર હજાર બસો ને નેવું રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ભાવ રાખવામાં આવ્યા છે. તો બાજરી, જુવાર અને રાગીની ટેકાના ભાવે ખરીદી પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. એના ટેકાના ભાવ જાહેર થઈ ગયા છે. અને આ વખતે મોટા સમાચાર, ખેડૂતોને ટેકાના ભાવ તો મળશે જ, સાથે સાથે ત્રણસો રૂપિયા વધારાના પ્રતિ ક્વિન્ટલે ત્રણસો રૂપિયા દરેક ખેડૂતને આપવામાં આવશે. સૌથી મોટી જાહેરાત. તો ક્યારે મિત્રો તમારા ટેકાના ભાવે ખરીદી પ્રક્રિયા શરૂ થશે જણાવી દઉં તો વીસી મારફતે એક તારીખથી લઈને ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ સુધી ટેકાના ભાવે ખરીદી પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. અને નોંધણી તમારે ક્યારથી કરવાની છે તો પહેલી મેથી લઈને પંદર જુલાઈ સુધીમાં દરેક ખેડૂત મિત્રો નોંધણી પ્રક્રિયા કરી શકશે. તો ખેડૂતોને ત્રણસો રૂપિયા વધારાનું બોનસ આપવામાં આવશે. સૌથી મોટા સમાચાર. તો મિત્રો, આ તરફ તમામ બેંક ખાતા ધારકો સાવધાન. મિનિમમ બેલેન્સને લઈને મોટો ફેરફાર પહેલી તારીખથી થવાનો છે. ભારે દંડ ચૂકવવો પડશે. પહેલી એપ્રિલ બે હજાર પચીસથી દેશભરમાં બેંક સંબંધિત ઘણા નિયમો બદલવા જઈ રહી છે, જેમાં S B I, Punjab National Bank, Canara Bank અને કેટલીક અન્ય બેંકોએ પણ પોતાનું મિનિમમ બેલેન્સ સંબંધિત ઘણા નિયમોમાં ફેરફાર કરી નાખ્યો છે. હવે આ બેલેન્સ તમારા ખાતા શહેરી હોય, અર્ધ શહેરી હોય કે ગ્રામીણ વિસ્તારમાં હોય તો એના ઉપર આધાર રાખશે. એના મુજબ અલગ અલગ તમારું મિનિમમ બેલેન્સ હશે. ગામડાની અંદર તમારું ખાતું હશે તો અલગ તમારે બેલેન્સ જાળવવાનું છે. મોટા શહેરોની અંદર ખાતું હશે તો તમારે અલગ બેલેન્સ જાળવવાનું રહેશે.
આ રકમ જો તમે જાળવેલી રાખશો નહીં તો હવે તમારે દંડ ચૂકવવો પડશે, ભારે દંડ ચૂકવવો પડશે. આ સૌથી નવા નિયમો પહેલી એપ્રિલથી લાગુ થવા જઈ રહ્યા છે. ત્યાર પછીના મિત્રો, હીરા ઉદ્યોગને લઈને એક મોટા સમાચાર મળી રહ્યા છે. સુરતના ભાજપ સાંસદ મુકેશ દલાલે લોકસભાની અંદર હીરામાં જે મંદી ચાલી રહી છે એનો મુદ્દો ઉઠાવી દીધો છે અને તેમણે સંસદની અંદર કીધું છે કે આજે હીરા ઉદ્યોગની હાલત ખૂબ ખરાબ છે. વર્ષ બે હજાર આઠ જેવી મંદીની સ્થિતિ હાલ સુરતની અંદર જોવા મળી છે. અબજો ડોલરનો સ્ટોક પડેલો છે, તેમ છતાં કોઈ કામનો નથી. વધુમાં મુકેશ દલાલે એવું પણ કીધું કે વીસથી પચીસ લાખ હીરા કામદારો બેરોજગાર બન્યા છે, તો સરકારે હીરા ઉદ્યોગ અને કામદારોને ટેકો આપવો જોઈએ. તો સંસદની અંદર હીરા ઉદ્યોગનો મુદ્દો ઉઠી ગયો છે. મુકેશ દલાલે લોકસભાની અંદર આ સૌથી મોટો મુદ્દો ઉઠાવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ગોવંશ સંવર્ધન બિલ, પશુપાલકો ખુશ ખબર, આ પશુઓ માટેનું નવું બિલ ટૂંક સમયમાં પાસ થવા જઈ રહ્યું છે અને અત્યારે આ બિલને સર્વાનુમતે પસાર કરવાની મંજૂરી આપી દેવામાં આવી છે. જ્યાં મિત્રો, gujarat વિધાનસભાના બજેટ સત્રના છેલ્લા જ દિવસે gujarat ગોવંશ સંવર્ધન વિધેયક બે હજાર પચીસ સર્વાનુમતે પસાર થઈ ગયું છે, વિધાનસભામાં પસાર કરવામાં આવ્યું છે. જો આ બિલ પાસ થઈ જાય તો આ બિલને કાયદો બનાવી દેવામાં આવશે. જો કાયદો બની જશે તો પશુપાલકો માટે ખુશખબરી ભર્યા સમાચાર કહી શકાય. આ બિલનો પશુપાલકોને શું ફાયદો થવાનો છે તમામ પશુપાલકોને જણાવી દઉં તો પશુના સંવર્ધન માટે ઉચ્ચ ગુણવત્તા ધરાવતા કૃત્રિમ બીજદાનના ડોઝ મળી રહે એ હેતુથી આ બિલ પસાર કરવામાં આવ્યું છે, જેથી સારા પશુની નસલનો જન્મ થાય અને એને જ ધ્યાને રાખીને ગોવંશ સંવર્ધન માટેની વિવિધ પ્રવૃત્તિ અને પ્રક્રિયાનું નિયમન કરવામાં આવશે. એટલે જેની પાસે તમે સંવર્ધન કરાવવા જાઓ છો એનું ખાસ પ્રકારની ચકાસણી કરવામાં આવશે, એના વીર્યનું ઉત્પાદન કેવી રીતના થાય છે, પ્રક્રિયા કેવી રીતના કરે છે, એ લોકો સંગ્રહ કેવી રીતના કરે છે, વેચાણ અને વિતરણ, આ તમામ પ્રવૃત્તિ ઉપર નજર રાખવામાં આવશે. આ પશુ સંવર્ધનમાં સાંઢ પાડાનો ઉપયોગ કરે છે કે નહીં, આ તમામ બાબતોનું નિયમન કરીને ગોવંશ અને અન્ય પશુઓની ઓલાદ સુધારવામાં આવશે. એટલે સારી ઓલાદનો જન્મ થાય એને ધ્યાને રાખીને આ નવું બિલ પસાર કરવામાં આવ્યું છે. તો આવનારા સમયમાં પશુપાલકોને ખૂબ મોટો ફાયદો થવાનો છે. જો આ બિલ કાયદો બનશે તો પશુપાલકો માટે આ મોટા ખુશખબરી ભર્યા સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ટોલ નાકામાં હવે પચીસ રૂપિયાનો વધારો ઝીકી દેવામાં આવ્યો છે. તમામ મિત્રો માટે આ મોટા સમાચાર. ગુજરાતના પાલનપુર નેશનલ હાઈવે ઉપર હવે મુસાફરી કરતા જેટલા પણ લોકો હોય એના માટે આ મહત્વના સમાચાર છે કે હવે National Highway Authority of India દ્વારા નેશનલ હાઈવે ઉપર ટોલ ટેક્સમાં પાંચ રૂપિયાથી લઈને પચીસ રૂપિયાનો વધારો ઝીક્યો છે. જેમાં પાલનપુર સ્વરૂપગંજ સુધીના હાઈવે ઉપર ખેમાણા ટોલ પ્લાઝા ઉપર ટેક્સ વધારી દેવામાં આવ્યો છે, જે એકત્રીસ માર્ચ રાતે બાર વાગ્યે દિવસ પૂરો થતાં એટલે કે પહેલી એપ્રિલથી લાગુ થઈ જવાનો છે. તો પહેલી એપ્રિલથી ટોલ નાકાના ભાવ વધી જવાના છે. પાલનપુર નેશનલ હાઈવે માટે આ સૌથી મોટા સમાચાર છે. એના જે મુસાફરો હોય એના માટેના સમાચાર આવી ગયા છે. ત્યાર પછી મિત્રો, મહિલાઓ બાળકો માટે સૌથી મોટો નિર્ણય. કેન્દ્ર સરકાર દ્વારા તમામ રાજ્યોને મોટા આદેશો આપી દીધા છે કે મહિલાઓ અને બાળકોની સુવિધા અને સુરક્ષાને ધ્યાનમાં રાખવા માટે હવે આ સૌથી મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારે તમામ રાજ્યો, તમામ કેન્દ્રશાસિત પ્રદેશો અને કેટલાક બીજા મંત્રાલયોને પણ જાહેર સ્થળોએ સ્તનપાન કરાવવા માટે અને કપડાં બદલવા માટે સ્પેશિયલ રૂમ બનાવવા માટે આદેશ કરવામાં આવ્યો છે. તો જેટલા પણ જાહેર સ્થળો હશે, બસ સ્ટેશન હોય, રેલવે સ્ટેશન હોય કે પછી બીજા કોઈ પણ જાહેર સ્થળો હોય, ત્યાં મહિલાઓ માટે એક સ્પેશિયલ રૂમ બનાવવામાં આવે જ્યાં મહિલાઓ પોતાના બાળકને સ્તનપાન કરાવી શકે, કપડાં બદલાવી શકે. આ તમામ માટે હવે જાહેર સ્થળોએ એક રૂમ બનાવવામાં આવશે, જેથી તમામ રાજ્યોને આદેશો આપી દેવામાં આવ્યા છે, સૂચના આપી દેવામાં આવ્યા છે. કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓ અને બાળકોની સુવિધાને ધ્યાને રાખીને સૌથી મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તો મહિલાઓ અને બાળકો માટેના મોટા સમાચાર. તો મિત્રો, આ તરફ ખેડૂતો માટે આજના મુખ્ય સમાચાર ઉપર નજર કરીએ તો સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર માર્કેટિંગ યાર્ડ ખાતે તમામ સિઝનમાં ટ્રેક્ટરનો ભરાવ તો થતો હોય છે, ત્યારે આ વખતે ઘઉંની સિઝનમાં છેલ્લા દસ દિવસની શરૂઆત થઈ છે અને આજે અધધ આવક થઈ હતી. માર્કેટિંગ યાર્ડમાં દરરોજ સરેરાશ દસ હજારથી લઈને પંદર હજાર બોરી ઘઉંની આવક થઈ છે અને ખેડૂતોને ખૂબ સારા ભાવ પણ મળ્યા છે. ભાવની વાત કરીએ તો ચારસો એંસી રૂપિયાથી લઈને સાતસો પચીસ રૂપિયા પ્રતિ મણે ક્વોલિટી પ્રમાણે ઘઉંના ભાવ મળી રહ્યા છે. ખેડૂતોને પૂરતા ભાવ મળતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી છે. તો સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર માર્કેટ યાર્ડમાં ખેડૂતોને ઘઉંના ખૂબ સારા ભાવ મળી રહ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મિત્રો હવે ઇલેક્ટ્રિક વાહનો છ મહિનામાં સસ્તા થઈ જશે. નીતિન ગડકરી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. કેન્દ્રીય માર્ગ અને પરિવહન રાજમાર્ગ મંત્રી એવા નીતિન ગડકરીએ એક મોટી જાહેરાત કીધી છે કે આગામી છ મહિનામાં આખા દેશમાં ઇલેક્ટ્રિક વાહનોના ભાવ પેટ્રોલ વાહનો જેટલા જ થઈ જશે. અત્યારે પેટ્રોલ વાહનો જેટલા ભાવે આવે છે એ જ ભાવે ઇલેક્ટ્રિક વાહનો છ મહિનાની અંદર આવી જશે, એટલે કે પેટ્રોલની હારોહાર ઇલેક્ટ્રિક વાહનો પણ આવી જવાના છે. ઇલેક્ટ્રિક વાહનો છ મહિનામાં સસ્તા થઈ જાય, નીતિન ગડકરી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો રેશન કાર્ડ ધારકો માટે મોટો નિર્ણય. દેશભરમાં રેશન કાર્ડના કેવાયસી માટેની તારીખ ફરી એકવાર લંબાવી દેવામાં આવી છે. હવે આગામી એકત્રીસમી મે સુધી તમે રેશન કાર્ડ માટે ઈ કેવાયસી કરાવી શકશો. જે લોકોને હજી પણ કેવાયસી કરવાનું બાકી છે એમના માટે આ સૌથી મોટા સમાચાર કે હવે એકત્રીસ મે સુધી તમે રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરાવી શકશો. તો રેશન કાર્ડને લઈને આ મોટો નિર્ણય મિત્રો આજના સૌથી અગત્યના સમાચાર હતા. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ ફાયદાકારક લાગ્યા છે. તો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.